નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં ક્યારેક ઓછું બોલવાથી પણ કેટલાક ફાયદા થતા હોય છે એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, ઝઘડા ઓછા થશે. જ્યારે તમે ઓછી વાત કરશો તો જે વાતો તમારા માટે મહત્ત્વ નથી રાખતી કે પછી જે વાતોથી તમને ફાયદો નથી એ વાતોથી લઈને તમે બીજા લોકો સાથે ઝઘડો નહીં કરો અને સીધા તમે એ માણસને અને એ માણસની વાતોને નજરઅંદાજ કરવા લાગી જશો. નંબર બે, સમય બચી જશે. તમે જોયું હશે કે ઘણીવાર લોકો કારણ વગરની વાતો લઈને એકબીજા સાથે ચર્ચા કરતા હોય છે અને પોતાનો સમય ક્યાં જાય તેની ખબર પણ નથી રહેતી. જ્યારે તમે ઓછી વાતો કરશો ત્યારે એમની વાતો તમને એકદમ ફાલતુ લાગવા લાગશે અને એવી વાતોને અને એવી ચર્ચાને નજરઅંદાજ કરવા લાગશો. નંબર ત્રણ, પસ્તાવો નહીં થાય. જીવનમાં ઘણીવાર આપણે વાતો વાતોમાં એવું બોલી દેતા હોઈએ છીએ જેના કારણે અમુક લોકો રિસાઈ જતા હોય છે. જો તમે ધીરજ રાખીને સમજી વિચારીને વાત કરશો તો તમે સારી રીતે વાત પણ કરી શકશો અને વાત કરતા સમયે તમારાથી ભૂલો પણ નહીં થાય. નંબર ચાર, વિચારવાનો અને સમજવાનો સમય મળશે. વધારે બોલવાની આદતના કારણે ઘણા લોકો બોલવાની પહેલાં એ વિચારી નથી શકતા કે તેમને શું બોલવું જોઈએ અને એવામાં કંઈક આડી અવળી વાતો કરીને લોકોની સામે તેમની વેલ્યુ ઓછી કરી દેતા હોય છે. એટલા માટે સમજી વિચારીને બોલશો તો તમને એના માટે સમય પણ મળશે. એટલા માટે જીવનમાં સમજી વિચારીને બોલવું જોઈએ. તૂટી ગયેલી વસ્તુ એ હંમેશા દર્દ જ આપે છે, પછી તે ભલે એને દિલ હોય, ભરોસો હોય કે પછી કોઈ પણ વ્યક્તિ સાથે, કોઈ પણ માણસ સાથે રાખેલી ખોટી આશા હોય. ઇજ્જત એ કોઈ માણસની નથી હોતી, પરંતુ ઇજ્જત તો જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ થઈ જાય, જો મતલબ ખતમ થઈ જાય, તો ઇજ્જત પણ ખતમ થઈ જતી હોય છે. કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. સમય વીતી ગયા પછી ખબર પડે છે કે જે વીતી ગયો એ સમય સારો હતો. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના એ સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારેય પણ નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. જિંદગીમાં શાંતિથી જીવવા માટે બે રીતો અપનાવો. એક એ કે માફ કરી દો એમને જેમને તમે ભૂલાવી નથી શકતા, અને બીજું એ કે ભૂલાવી દો એમને જેમને તમે માફ નથી કરી શકતા. સંબંધોને નિભાવવામાં એમની માટે કઠિન લાગે છે જેમને સંબંધોની પરવાહ છે. બાકી જેમને સંબંધોની કોઈ કદર નથી એમના માટે સંબંધો કોઈ મહત્વના નથી હોતા.
જ્યારે કોઈ પણ વ્યક્તિ તમને સમજી ના શકતો હોય, કોઈ વ્યક્તિ તમારી કિંમત ના કરી શકતું હોય, તમારી કદર ના કરી શકતું હોય, એ વ્યક્તિથી વધારે નારાજ રહેવાથી તો સારું છે કે એ વ્યક્તિના જીવનમાંથી તમે દૂર થઈ જાઓ. એકલા જ લડવી પડે છે અહીં જિંદગીની લડાઈ, જિંદગીની જંગ, કારણ કે અહીં સલાહ આપવાવાળા ઘણા મળે છે, પરંતુ સાથ આપવાવાળું કોઈ નથી મળતું. હંમેશા આપણને એ જ લોકો દગો અને જખમ આપી જતા હોય છે જે લોકો શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈ એનાથી વધારે નુકસાન થયું છે. અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. કોઈની ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા એ ભરોસાને કાયમ રાખી શકે, તમારા એ વિશ્વાસને કાયમ રાખી શકે. આજકાલ કોઈને મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર છે, પણ સામે જોવાનું પણ બંધ કરી દેતા હોય છે. ભાવનાઓને સમજવા માટે શબ્દોનો સાથ જોઈએ અને સંબંધોને નિભાવવા માટે મનમાં વિશ્વાસ જોઈએ. મિત્રો, વિશ્વાસ વિના કોઈ પણ સંબંધ ટકતો નથી. સંબંધોમાં વિશ્વાસ હોવો ખૂબ જરૂરી છે. તમે જે કંઈ પણ કરી રહ્યા છો તેનું કંઈક ને કંઈક પરિણામ જરૂર આવે છે, એટલે કંઈ પણ કરતા પહેલાં તેના પરિણામ વિશે અવશ્ય વિચારો. મિત્રો, દુનિયા તમારા વિશે સારું વિચારે કે તમારા વિશે ખરાબ વિચારે એનાથી કંઈ ફરક નથી પડતો, પરંતુ જે તમે આજે તમારા વિશે વિચારી રહ્યા છો એ જ તમારું ભવિષ્ય નક્કી કરશે. જો સમય એટલો ખરાબ ચાલી રહ્યો છે કે તમે કંઈ પણ નથી કરી શકતા, તો તમે એક કોશિશ તો જરૂર કરી શકો છો. મિત્રો, કોઈ સારા વ્યક્તિ સાથે એટલું પણ ખોટું ના કરતા કે એ વ્યક્તિ સાથે કરેલા દગાના કારણે તમારે આખી જિંદગીભર પસ્તાવવું પડે. મિત્રો, તમને ચાહવાવાળા એ તો દરેક જગ્યાએ મળી જશે, હજારો લોકો મળી જશે, પરંતુ તમારી જે હકીકતમાં પરવાહ કરવાવાળા લોકો છે ને, એ તો ભાગ્યે જ મળે છે. એવા ખૂબ ઓછા લોકો હોય છે જે તમારી ચિંતા કરતા હોય છે. એક સમય પછી દરેક કોઈ અજાણ થઈ જાય છે. એટલા માટે કોઈને પણ જિંદગીભર પોતાના સમજવું એ એક આપણો વહેમ હોય છે. જ્યારે માણસનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે વાતો કરવાનું તો દૂર, પરંતુ એ માણસ તમારા સામું પણ નથી જોતા. એટલા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ ઉપર નિર્ભર ના રહો. મિત્રો, સવારનો ધુમ્મસ પણ આપણને એટલું જરૂર શીખવાડે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તાઓ આપોઆપ ખુલ્લા થઈ જશે. તમારી ખુશીઓમાં એ લોકો હાજર રહેશે જે લોકો તમને ગમે છે, પરંતુ તમારા દુઃખમાં, તમારા ખરાબ સમયમાં, તમારી ખરાબ પરિસ્થિતિમાં એ લોકો હાજર રહેશે જેને તમે ગમો છો. સૌથી પહેલાં તો એ માણસને ખુશ રાખો જેને તમે દરરોજ અરીસામાં જુઓ છો. કેટલાક લોકો કહે છે કે તું આ નહીં કરી શકે, ત્યારે ખોટું લાગે છે ને? પરંતુ યાદ રાખજો મિત્રો કે કેટલાક લોકો એમ જ કમાલ કરી ગયા, કારણ કે એમને પણ કોઈકે કીધું હતું કે તું આ નહીં કરી શકે. પરિસ્થિતિ તમને સાચવી લે એ તમારું નસીબ છે સાહેબ, પરંતુ તમે પરિસ્થિતિને સાચવી લો એ તમારી સમજણ છે.
અમુક માણસોમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. એ હાથ મિલાવ્યા પછી અંદાજો જ લગાવી દે છે કે આનાથી મને કેટલો ફાયદો થશે. તમારી જિંદગી એ તમારા હાથમાં છે, એટલા માટે એને સારી બનાવવા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિથી, કોઈ પણ માણસથી આશા બિલકુલ ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો, જોઈ વિચારીને આપજો દોસ્તો. સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ મિત્રો. જો તમારા દિલને શાંતિ ના મળે ને તો કહેજો. કોઈને ઇગ્નોર કરવામાં અને બીજી રહેવામાં ખૂબ જ ફરક હોય છે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ હકીકતમાં ખૂબસૂરતી તો એ છે, ખૂબસૂરતી એમાં છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. યાદ રાખો કે વીતેલી કાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બે ચોર એવા છે જે તમારી વર્તમાનની બધી જ ખુશીઓને છીનવી લે છે અને વર્તમાનમાં તમને દુઃખી કરે છે મિત્રો. એટલા માટે ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા ના કરો. ભવિષ્યની ચિંતા અને ભૂતકાળનો પસ્તાવો એ તમને જીવનમાં ક્યારેય પણ આગળ નહીં વધવા દે. જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે આપણે જે લોકોને મેળવવા માટે મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં વ્યસ્ત હોય છે. કોઈ ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દેતો હોય છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. એ માણસ બીજાના દુઃખને જોઈને વધારે ખુશ થતો હોય છે. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવતા શીખી જાઓ દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. એકલા રહીને તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો, જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે, એમને ખોવા માટે બસ ફક્ત એક જ પળ લાગે છે. જે આસાનીથી મળી જાય છે ને તે હંમેશા માટે નથી રહેતું, અને જે હંમેશા માટે રહે છે ને તે ક્યારેય આસાનીથી નથી મળતું. ભરોસો રાખો કે આપણે જ્યારે કોઈક માટે સારું કરતા હોઈએ છીએ ત્યારે આપણા માટે હંમેશા સારું જ થતું હોય છે. જો હીરાને પારખવો છે તો અંધારાનો ઇંતજાર કરો, કારણ કે દિવસે તો કાચના ટુકડા પણ ચમકે છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે અહીં સંબંધો હવે માણસથી નહીં, પરંતુ હવે તો સંબંધો પૈસાથી બને છે. પોતાની મુશ્કેલીઓનું કારણ ક્યારેય પણ કોઈ બીજાને ના માનવા જોઈએ, કારણ કે તમે પોતાની મુશ્કેલીઓનું કારણ બીજા લોકોને માનીને તમારી પોતાની મુશ્કેલીઓ, તમારી પોતાની પરેશાનીઓ, તમારા પોતાના દુઃખોને ક્યારેય પણ ઓછા નહીં કરી શકો, એ વાત હંમેશા યાદ રાખજો. માણસ જ્યારે જતું કરીને થાકી જાય છે ત્યારે તે સંબંધને પણ જતો કરી દેતો હોય છે. જો સમય ખરાબ હોય તો મહેનત વધારે કરજો, અને જો સમય સારો હોય ને તો કોઈકની મદદ કરજો. મિત્રો, સમય અને કિસ્મત ઉપર ક્યારેય ઘમંડ ના કરતા દોસ્તો, કારણ કે સવાર એમનું પણ થાય છે જેમની કિસ્મત અને સમય, જેમના દિવસો ખરાબ હોય છે. મારા સારા સમયે આ દુનિયાને બતાવ્યું કે હું કેવો છું, અને મારા ખરાબ સમયે મને બતાવ્યું કે આ દુનિયા કેવી છે. એકલા રહેવાનો પણ આનંદ લેતા શીખી જાઓ મિત્રો.
કારણ કે કોઈ પણ વ્યક્તિ હંમેશા માટે તમારી સાથે નથી રહેતું. એકના એક દિવસ એ તમને છોડીને જતું જ રહે છે. આજકાલ લોકો પૂરો ભરોસો કરીને પછી એ ભરોસાને, એ વિશ્વાસને તોડી દેતા હોય છે. આજકાલ ઈમાનદારીથી સંબંધો નિભાવવાવાળા લોકો હંમેશા તૂટી જ જતા હોય છે. બુરાઈ થવી પણ જરૂરી છે, કારણ કે જો દરરોજ વખાણ થશે, દરરોજ પ્રશંસા થશે, તો તમે જિંદગીમાં ક્યારેય આગળ નહીં વધી શકો. સમસ્યા ભલે કેટલી પણ મોટી કેમ ના હોય, પરંતુ એ સમસ્યાનું સમાધાન કરવાનું પહેલું પગથિયુંને પાર કરવું એ તમારા હાથમાં હોય છે મિત્રો. ટેન્શન, ડિપ્રેશન અને બેચેની માણસને ત્યારે જ થાય છે જ્યારે તે માણસ પોતાના માટે ઓછું અને બીજા માટે વધારે જીવતો હોય છે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ સમય એવો છે કે અહીં જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા લેતા હોય છે. તમારી પાસે બસ પૈસા હોવા જોઈએ, કારણ કે હવે ભાવનાઓની કોઈને કદર નથી રહી. કોઈનું પણ દિલ દુખાવીને, કોઈનું પણ દિલ દુભાવીને તમારા માટે ખુશીઓની ઉમ્મીદ ક્યારેય પણ ના કરતા દોસ્તો. જો તમે જીવનમાં અંધારાથી દૂર થવા માંગો છો તો તમારા મનમાં સારા વિચારોનો દીવો પ્રગટાવવો જ પડશે. જો તમે ઈચ્છો છો કે જીવનમાં ક્યારેય નારાજ ના થાઓ, તો પોતાની કમજોરી ક્યારેય પણ કોઈને ના બતાવતા મિત્રો. સમય ક્યારેય એક જેવો નથી રહેતો. આજે જો ખરાબ સમય ચાલી રહ્યો છે તો કાલે જરૂર સારો સમય આવશે, તે હંમેશા યાદ રાખજો. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ એ માણસ પાસે જ હોય છે. હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં રસ્તામાં ઊભેલા દુઃખોએ કહ્યું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું. એટલા માટે ક્યારેક જીવનમાં દુઃખો આવે તો નિરાશ ન થઈ જવું મિત્રો, કારણ કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ જરૂર આવે છે. એટલા માટે થોડી ધીરજ રાખવી. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.